ઉત્તર પ્રદેશની રામપુર એમપીએમએલ કોર્ટે ચકચારી ડુંગરપુર કેસમાં સમાજવાદી પાર્ટીના નેતા આઝમ ખાનને મોટો ઝટકો આપ્યો છે. કોર્ટે આ કેસમાં તેને દસ વર્ષની સજા અને રૂપિયા ચૌદ લાખનો દંડ ફટકાર્યો છે. તો આઝમ ખાન વિરુદ્ધના રામપુરના ડુંગર કેસમાં આજરોજ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ કેસમાં અબરાર નામના એક વ્યક્તિએ આઝમ ખાન, નિવૃત્ત સીઓ આલે હસન ખાન અને કોન્ટ્રાક્ટર બરતફ અલી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ગત છ ડિસેમ્બર વર્ષ બે હજાર ઓગણીસમાં ફરિયાદ નોંધાવી હતી. નિવૃત્ત સીઓ આલે હસન ખાન વિરુદ્ધ હાઈકોર્ટનો સ્ટે હોવાથી તેની ફાઇલને આ કેસમાંથી અલગ કરાઈ હતી. તો આઝમ ખાનની પત્ની તંજીન ફાતિમા ગઈકાલે જામીન મળ્યા બાદ જેલમાંથી મુક્ત થઈ હતી, જ્યારે આજ રોજ કોર્ટે આઝમ ખાનને દસ વર્ષની જેલની સજા ફટકારી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.